DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા નગરમાં ગણપતિ બાપાનું આન બાન અને શાન સાથે આગમન કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા નગરમાં આતિથ્ય માણવા પધારેલા ગણેશજીની પ્રતિમાઓનું ભીલડુંગરા ત્રણ રસ્તા પાસે ડીજેના તાલે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુઘોડા ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીત દેસાઈ તેમજ મોટી સંખ્યામાં યુવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બેલડુંગરા ત્રણ રસ્તા પાસેથી ડીજેના તાલે વાજતે ગાજતે અંદાજિત 12 જેટલી ગણેશજીની પ્રતિમાઓનું સ્વાગત કરી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વરઘોડામાં નાના મોટા સૌ ગણપતિ બાપ્પા મોર્યાના ગીત સાથે જ ઝૂમી ઉઠ્યા હતા. જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી પાસે ગણપતિ બાપ્પાનું ખૂબ જ ધામધૂમ તેમજ આન બાન અને શાન સાથે નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વરઘોડામાં જોડાયેલા તમામ ગણેશની પ્રતિમાઓ નિર્વિઘ્ને પોતપોતાના પંડાલોમાં પહોંચી હતી.